Valsad જિલ્લાના ધરમપુર તાલુકાના ઉકતા ગામે ધામણમાળ ફરિયામાં સ્થિત આશાપુરા પૂર્ણા મહાદેવ મંદિરે મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે માતા પિતા પૂજન સહિતનો ભવ્ય અને ભાવસભર ધાર્મિક ઉત્સવ યોજ્યો હતો. આ પ્રસંગે આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભક્તિભાવપૂર્વક હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો. કાર્યક્રમ દરમિયાન સિઉમબીર ગામની હરિપટ માતાજીની કીર્તન યાત્રા મંદિર પરિસરમાં આગમન કરતા સમગ્ર વિસ્તાર હરિભક્તિ અને શિવભક્તિના રંગે રંગાઈ ગયું હતું.
જે અમારે પહેલેથી વડીલો કરતા આવતા હતા એને જોઈને અમે હવે કરવા લાગ્યા છે કે જે માતૃ પિતૃ પૂજન દિવસ આજે સંક્રાંત નિમિત્તે અમે ઉજવ્યા છે ને તેમાં ભાગ્યમાં સિદુંબરથી સપ્તશૃંગી માતાનું મંડળ એ પણ આવ્યું ને અમે આખા ગામ મળીને આજે માતૃ પિતૃ પૂજન દિવસ અમે પૂજા કરી છે. હવે પછી બી અમે આ કાર્યક્રમ એવા રાખવામાં અમે વિચાર્યું છે કે સર્વ કાર્ય આવે, માતૃ પિતૃ પૂજન, તુલસી પૂજન, પછી મહાશિવરાત્રિ, એ બધા અમે અહીંયા ઉજવવામાં અમે નક્કી કર્યું છે ને દરેક તહેવાર અમે ઉજવવાના છે અહીંયા. આજે નિમિત્તે અમે તો હવે ગઈ વર્ષથી ના પણ આજે દસ વર્ષથી શરૂઆત કરી છે ને હવે અમે આ કાર્યક્રમ ઉજવવાના ચાલુ કર્યા.
મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.